નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે એક ગુજરાતી કહેવત છે એ મુજબની નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાન માટે એ જ્યાં જ્યાં જાય છે એવી પરિસ્થિતિ એમના માટે નિર્માણ થઈ રહી છે. એટલે હું એ કહેવત અથવા કહેતી એને ટાંકવાનું પસંદ કરું છું. ઘરની દાજી વનમાં ગઈ તો વનમાં લાગી આગ. ભાઈ શ્રી વિશ્વગુરુ થવા નીકળ્યા છે, આમ તો દેવતા થવા નીકળ્યા હતા માનનીય સરસંઘ ચાલકજી ડોક્ટર મોહનજી ભાગવતના શબ્દોમાં કહીએ તો, પરંતુ પાછા માનવ અવતારમાં આવી ગયા, કારણ કે એમને સમજાઈ ગયું કે દેવતા થવા જેવું નથી અને દેવતા થઈ શકાય એમ નથી. ભાઈ શ્રી ફ્રાન્સમાં ગયા, પ્રેસિડેન્ટ મેક્રોન અને પ્રાઇમ મિનિસ્ટર મોદી એમણે સંયુક્તપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જે શિખર પરિષદ હતી, જેમાં વિશ્વના અનેક દેશોએ ભાગ લીધો, એમાં જે સંયુક્ત નિવેદન કરવાનું આવ્યું ત્યારે એકસઠ જેટલા દેશોએ એના પર સહી તો કરી, પરંતુ my dear friend Donald Trump ના અમેરિકાએ અને એમના કયા ગરા યુકે એના પર સહી કરવાનો સાફ ઇનકાર કર્યો. અમેરિકી ઉપરાષ્ટ્રપતિ એ કોન્ફરન્સમાં, એ શિખર પરિષદમાં, સમિટમાં ઉપસ્થિત હતા. નરેન્દ્રભાઈ તો એમના બાળકોનો જન્મદિવસ પણ મનાવી રહ્યા હતા અને કદાચ એમને જમાઈ રાજ તરીકે બધાને ઓળખાણ પણ કરાવી રહ્યા હશે, કારણ કે એમના પત્ની ભારતીય મૂળના છે. ભાઈશ્રી ગયા વોશિંગ્ટન, તુલસી ગબાર્ડને મળ્યા. નેશનલ ઇન્ટેલિજન્સના એ ચીફ છે ટ્રમ્પ સરકારમાં. ગીતા પર હાથ મૂકીને એમણે ક્યારેક શપથ લીધેલા એ તમને યાદ હશે, કારણ કે હિન્દુ છે. પણ કમલા હેરિસ હોય કે તુલસી હોય, એમની ફર્સ્ટ પ્રાયોરિટી એ અમેરિકા છે. ભાઈ શ્રી ગમે તેટલા સંબંધો, સંપર્કો અને ઓળખાણો એ રજૂ કરવાની વાત કરે તો પણ એની એક મજાની વાત તમને કહી દઉં કે ભાઈ શ્રી નરેન્દ્ર મોદીએ, આપણા માન્ય વડાપ્રધાને એમના એક્સ અકાઉન્ટ ઉપર એટલા બધા ફોટા અને વિડીયો નાખ્યા તુલસી ગબાર્ડ સાથેની મીટિંગના લખ્યું પણ ખરું. પણ અમે જ્યારે આજે વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ સાડા ચાર વાગ્યાના સુમારે, તમે સાત વાગે નિહાળવાના છો, ત્યાં સુધી તુલસી ગબાર્ડના એક્સ અકાઉન્ટ ઉપર, ઓફિશિયલ એક્સ અકાઉન્ટ ઉપર નરેન્દ્ર મોદીનો એક પણ ફોટો એમણે છે ને મૂક્યો નથી એમની સાથેની મુલાકાતનો. આપણે ત્યાં રાત છે ત્યારે ત્યાં મોદીજી ટ્રમ્પભાઈને મળશે અને ટ્રમ્પભાઈ ના વ્હાઇટ હાઉસની વેબસાઇટ ઉપર હું સતત જોયા કરું છું, એ નરેન્દ્ર મોદીને મળી રહ્યા છે એવા સમાચાર સુદ્ધા એમના ઓફિશિયલ વ્હાઇટ હાઉસના અકાઉન્ટ એટલે એની વેબસાઇટ ઉપર આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યાં સુધી મુકાયા નથી. ભલે પ્રચાર માધ્યમો, પ્રસાર માધ્યમો એ બધામાં નરેન્દ્ર મોદી અને ટ્રમ્પ એ નમસ્તે ટ્રમ્પ જે કર્યું હતું ને કોરોના મૂકીને ગયા હતા ભાઈ ટ્રમ્પભાઈ, અને કરોડોના ખાડામાં ઉતારીને ગયા હતા અને મોટો ઓર્ડર, હજારો કરોડનો ઓર્ડર લઈને ગયા હતા એ ગઈ વખતે જ્યારે હારી ગયા ચૂંટણી ત્યારે એ વખતના જે ભાષણો હતા નરેન્દ્ર મોદીના વખાણ કરતા ટ્રમ્પભાઈના, એ હવે ભારતીય મીડિયા ચલાવે છે અને પાછું નીચે લખે છે લાઈવ, એટલે સામાન્ય પ્રજાને એવું લાગે કે જાણે ટ્રમ્પભાઈ એ મોદીભાઈને મળી રહ્યા છે અને ટ્રમ્પભાઈ ત્યાં જનસભાને સંબોધી રહ્યા છે. હાઉડી મોદીના પણ ભાષણો ચલાવ્યા મીડિયાએ, ભારતીય મીડિયાએ. પણ આજે નરેન્દ્ર મોદી માટે માઠા સમાચાર છે. એક તો એમના કયાગરા ખાસમ ખાસ ઉદ્યોગપતિ, ઉદ્યોગપતિ તો કેમ કહેવાય, વેપારી કહેવા જોઈએ આમ તો, હવે ઉદ્યોગો તો એ હસ્તગત કરી રહ્યા છે, એ ગૌતમ અદાણી એ અમેરિકામાં એમની સામે ખટલો દાખલ થયો છે ભ્રષ્ટાચારનો, ફોરેન બ્રાઇબરી લો હેઠળનો. ટ્રમ્પભાઈએ જુદા જુદા કારણોસર એને હમણાં છે ને પોઝ કર્યો છે. પોઝ કર્યો છે એટલે ફોર the time being, થોડા સમય માટે એને છે ને થંભાવ્યો છે. કદાચ એનો લાભ અદાણી મેળવી શકે, પરંતુ અદાણી નહીં મેળવી શકે, કારણ કે અદાણીએ ઘણું બધું એમને ઓફર કરી છે કે તમારા પંદર હજાર લોકોને હું નોકરીએ રાખીશ, અને ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ હું કરીશ અમેરિકામાં. આવા બધા વચનો વચનો આપીને એમણે છે ને પોતાની સામેના ખટલાને એ પાછો ખેંચાવવાની કોશિશ કરી તો જોઈ છે, પરંતુ મામલો અદાલતે છે અને અમેરિકાના એની જ્યુડિશિયરી એ ટ્રમ્પભાઈના જે આદેશો છે એને પણ ક્યાંક ક્યાંક એ થંભાવી રહી છે, સ્ટે આપી રહી છે. કોકને સ્ટે આપીને વળી પાછા છે ને એને આગળ ચલાવવા માટે સંમતિ પણ આપે છે. પણ ત્યાંની પ્રજા ખૂબ જાગૃત છે, ત્યાંના જજીજ સ્વમાની છે, એટલે અદાણીભાઈનું શું થશે એ કેવું જરા મુશ્કેલ છે. એટલે અમે કહીએ છીએ કે મોદી દેશમાં હોય કે વિદેશમાં હોય, અદાણીનો પડછાયો એ એમની વાહે વાહે ચાલે છે. આજે ભારતમાં પણ અદાણી પ્રકરણ ખૂબ ગાજ્યું છે. અમારા મિત્ર અને પબ્લિક ઇન્ડિયા પર શો કરતા નીલુ વ્યાસ, એમની પાસેથી અમે લેફ્ટનન્ટ જનરલ અશોક કે મહેતા અને બીજા મિત્રો એમની જ્યારે ડિબેટ સાંભળી તો મેં લંડનના ગાર્ડિયનનો એ રિપોર્ટ મંગાવ્યો નીલુ પાસેથી. તમારે તમારામાં જો રાષ્ટ્ર પ્રેમ હોય, તમારામાં જો દેશભક્તિ હોય, હું તમને કહી રહ્યો છું, તો નરેન્દ્ર મોદી જે છદ્મ રાષ્ટ્રવાદની વાત કરે છે, એમની પાર્ટી જે છદ્મ રાષ્ટ્રવાદની વાત કરે છે અને એમના ધંધા શું છે એ ગાર્ડિયનમાં, લંડનના ગાર્ડિયનમાં છપાયેલા રિપોર્ટમાં બહુ જ બેનકાબ થઈ ગયા છે. એ નીલુએ જે રિપોર્ટ અમને મોકલાવ્યો એ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના ગાર્ડિયનમાં, ગાર્ડિયન દુનિયાનું પ્રતિષ્ઠિત અખબાર છે અને લંડનથી પબ્લિશ થાય છે, એની વેબસાઇટ ઉપર પણ આ રિપોર્ટ તમારે વાંચવો જોઈએ. Tycoon profited after India relax border security security rules for energy park. Narendra Modi પોતાના મળતિયા ગૌતમ અદાણીને માટે કેટલી હદે જાય છે કે લશ્કરી અધિકારીઓ, સંરક્ષણ મંત્રાલયના અધિકારીઓ એમ કે છે કે ભાઈ આ તમે નિયમો છે ને એમાં છૂટછાટ આપીને તમે ગૌતમ અદાણીને લાભાન્વિત કરવા માંગો છો, એનાથી દેશની સુરક્ષા સંકટમાં મુકાશે. છતાં મોદી છે કે માનતા નથી અને એની એના દસ્તાવેજી વાતો એ ગાર્ડિયને આજે રજૂ કરી છે. ગાર્ડિયનની પાસે એના દસ્તાવેજો છે. એણે કહ્યું છે, અને હું ગાર્ડિયનના બે પત્રકારો જેમણે આ રિપોર્ટ આપ્યો છે, હન્ના એલિસ પીટરસન અને રવિ નાયર, એમને અભિનંદન આપું છું કે જેમણે નરેન્દ્ર મોદીની વાહે લાગી જવાને બદલે ભારતની સુરક્ષા ઉપર જે ખતરો નરેન્દ્ર મોદી થકી, એમની સરકાર થકી ગૌતમ અદાણીને લાભ અપાવવા માટે જે ઝળુંબે છે, જે ખતરો, એને બેનકાબ કર્યો છે. અને તમને નવાઈ લાગશે કે ખાવડા ક્યારેક અમારા ફુવા જીતુ ફુવા અને અમારા ફોઈ અનુબેન એ ખાવડા ત્યાં અમારા ફુવા નોકરી કરતા હતા, એટલે અમને એ વિસ્તારનો થોડોક પરિચય ખરો. પરંતુ ખાવડા એ બહુ જ બોર્ડર બોર્ડરની દ્રષ્ટિએ પાકિસ્તાન સાથેની બોર્ડર અને પાછું એની બાજુમાં શિરક્રિક, જે હજુ ડિસ્પ્યુટેડ ટેરિટરી છે ભારત અને પાકિસ્તાન વચ્ચે. નરેન્દ્ર મોદીએ, તમને ખ્યાલ હશે કે જ્યારે ચીફ મિનિસ્ટર હતા ત્યારે દિલ્હીની સલ્તનત એટલે મનમોહન સિંહ ઉપર ખોટા ખોટા આક્ષેપો કર્યા હતા જાહેર સભાઓમાં કે મનમોહન સિંહ સિરક્રિક પાકિસ્તાનને આપી દેવા માંગે છે. હકીકતમાં મનમોહન સિંહનો આવો કોઈ ઈરાદો નહોતો, એમણે બહુ સ્પષ્ટ કર્યું હતું. છતાં નરેન્દ્ર મોદીનું અપપ્રચાર તંત્ર એટલું બધું પ્રભાવી હોય છે કે તમારા મારા જેવા પણ એના એની ટ્રાન્સમાં આવી જાય. અને એટલા માટે જ હું કહું છું કે હું જે કહું છું એ પણ તમારે જાતે ચેક કરવાનું છે. તમે ચેક અને ક્રોસ ચેક કરો. હરિદેસાઈ કે છે માટે તમારે છે ને માની લેવું એવું નહીં, અને એટલા માટે હું સંદર્ભો સાથે જ હંમેશા વાત કરું છું. આ ભાઈ શ્રી ગૌતમ અદાણીને પાકિસ્તાનની સરહદથી દસ કિલોમીટર સુધી સામાન્ય રીતે કોઈને, કોઈ પ્રાઇવેટ ઓપરેટરને, કોઈ પ્રાઇવેટ ઉદ્યોગપતિને એને છે ને કોઈ જમીન આપી ન શકાય, કારણ કે લશ્કરી બાબતોની અંદર એ અનિવાર્ય છે. આ પ્રોટોકોલ છે અને ભારતના હિત માટે એ ખૂબ જરૂરી છે. પરંતુ ગાર્ડિયનનો રિપોર્ટ એમ કહે છે, અને એણે એની પાસે જે દસ્તાવેજો છે એ કહે છે કે આ જે બેઠકો થઈ ભારત સરકાર સાથેની અને ગુજરાત સરકારે જે રીતે જમીન આપવા માટેને ભારત સરકારને વિનંતી કરી અને ભારત સરકારે સંરક્ષણ મંત્રાલયની સાથે બેઠકો કરી, એ બધી બેઠકો બે હજાર ત્રેવીસની જે બેઠકોનો ઉલ્લેખ એમાં આવે છે, એ બેઠકોની મિનિટ્સ એ આની પાસે, ગાર્ડિયનની પાસે છે એમ કે છે. અને Solar Energy Corporation of India એ સરકારી ઉપક્રમ, એને અમુક જમીન ફાળવીને પછી એ ગૌતમ અદાણીને આપી દઈને, ગૌતમ અદાણીને બીજી જમીન આપી દઈને ચારસો ને પિસ્તાલીસ ચોરસ કિલોમીટર જમીન ભારતીય સરહદથી માત્ર એક કિલોમીટર જ દૂર એ નરેન્દ્ર મોદીની સરકારે એમને ફાળવી છે સૌર્ય ઉર્જા અને પવન ઉર્જા માટે. એના દુનિયાભરમાં મોટામાં મોટા પ્રોજેક્ટ, મોટામાં મોટો પ્રોજેક્ટ ખાવડા પ્રોજેક્ટ એ ત્યાં આગળ થાય એટલા માટે. અને મને લાગે છે કે નરેન્દ્ર મોદીને હવે તો કમસે કમ જ્યારે ભારતીય સંસદમાં પણ આ મામલો ઉઠ્યો છે, આજે લોકસભા અને રાજ્યસભા બંનેમાં ગાર્ડિયનના આ અહેવાલને આધારે ભારે ઉહાપોહ થયો. રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે નરેન્દ્ર મોદીના અને એમની ભારતીય જનતા પાર્ટીના છદ્મ રાષ્ટ્રવાદને એને પડકાર્યો અને કહ્યું, પ્રશ્ન કર્યો કે બોલો, આ સાચું છે કે ખોટું છે કે ભારતીય સરહદ જે પાકિસ્તાનને બોર્ડર ઉપર જે એની સરહદ છે પાકિસ્તાનને લાગેલી, એ જ નહીં, બાંગ્લાદેશ, ચીન, મ્યાનમાર અને નેપાળ એની સરહદે એના માટે જે મેં કહ્યું એમ કે દસ કિલોમીટરની અંદર કોઈ પ્રાઇવેટ પાર્ટીને તમે છે ને જમીન ફાળવી શકો નહીં, અથવા તો એના માટે કોઈ બાંધકામ ત્યાં કરી શકાય નહીં, એ પ્રોટોકોલ હોવા છતાં તમે બિઝનેસમેનને, મને લાગે છે આપણે ગૌતમ અદાણીને ઉદ્યોગપતિ કહીએ એના કરતા બિઝનેસમેન કહીએ એ વધારે સારું, એને તમે ફાળવી છે કે નહીં, ભારત સરકારે ફાળવી છે કે નહીં, એમણે આ પ્રશ્ન ઉઠાવ્યો. અને એ કહે છે કે ડિફેન્સ એટલે કે આર્મ ફોર્સિસ ના અધિકારીઓ, ડિફેન્સ મિનિસ્ટ્રીના અધિકારીઓએ વિરોધ નોંધાવ્યા છતાં કાયદો બદલી નાખીને, કાયદાની એસી કે તેસી કરીને, ભારતીય સુરક્ષાની એસી કે તેસી કરીને નરેન્દ્ર મોદીની સરકારે ચારસો ને પિસ્તાલીસ ચોરસ કિલોમીટર જમીન, કુલ જમીન કહું છું કારણ કે હું મારી પાસે તો બધી જ વિગતો છે, એ વિગતો મારે અત્યારે લાંબો થશે આપણો એપિસોડ, પરંતુ તમે ગાર્ડિયનનો રિપોર્ટ વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. એ ગૌતમ અદાણીને ફાળવી દેવામાં આવી છે એવું ગાર્ડિયનનો રિપોર્ટ કહે છે. હવે ધારો કે આ રિપોર્ટ ખોટો છે તો ગાર્ડિયનને ખોટો રિપોર્ટ આપવા માટે તમારે પગલા લેવા જોઈએ અને એ લેવાની તાકાત એ નરેન્દ્ર મોદીની સરકારમાં છે કે કેમ એ એક મોટો પ્રશ્ન છે. લોકસભામાં પણ આ પ્રશ્ન ઉઠ્યો. લોકસભાના સભ્ય અને કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીએ પણ આ મામલો ઉઠાવ્યો અને એમણે મીડિયા રિપોર્ટમાં જે relaxation of protocols for renewable energy near Pakistan border being developed by Adani Group, એને એટલે એક માણસને એના બિઝનેસ ઇન્ટરેસ્ટ એ રાષ્ટ્રીય સુરક્ષા કરતા કેમ વધારે છે એવો પ્રશ્ન એમણે કર્યો. અને માનનીય લોકસભા અધ્યક્ષે તો આજે લોકસભાને વારંવાર બરખાસ્ત કરી અને હવે છેક દસમી માર્ચે લોકસભા મળશે. દસમી માર્ચથી ચાર એપ્રિલ સુધી લોકસભાની બેઠકો ચાલશે એવું અત્યારે એના અહેવાલ આપણને પ્રાપ્ત થાય છે. એટલે આ જે અહેવાલ મેં કહ્યું એમ કે હન્ના એલિસ પીટરસન અને રવિ નાયરે જે આપ્યો છે અને એમાં પણ એની અંદર જે એમને કોટ કરવામાં આવ્યા છે એ કહે છે કે કોન્ફિડેન્શિયલ જે મિટિંગો થઈ એકવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ સોલર પ્રપોઝલ માટે ગુજરાત ગવર્મેન્ટ પાસેથી એ પ્રપોઝલ આવી અદાણીની, અને Director General of Military Operations અને officials from Gujarat and from the ministry એને એ એ બધાએ હાજરી આપેલી અને સિનિયર મિલિટરી ઓફિશિયલ્સે એના માટેના ઓબ્જેક્શન્સ વાંધા લીધા હતા એવું એની મિનિટ્સમાં, કોન્ફિડેન્શિયલ મિનિટ્સમાં, મિનિટ મિટિંગની કોન્ફિડેન્શિયલ મિનિટ્સમાં કહેવામાં આવ્યું છે. અને છતાં આ protocols. પેલા દસ કિલોમીટર ના અંતરની વાત જે છે એને એક કિલોમીટર દૂર, બોર્ડરથી એક કિલોમીટર દૂર. તમને એમ થશે કે આ એક કિલોમીટર અને દસ કિલોમીટર શું કામ? જો યુદ્ધ થાય તો તમારી ટેન્કો, એટલે આપણી ટેન્કો, આપણા લશ્કરી આપણી લશ્કરી મુવમેન્ટ્સ એ કઈ રીતે ત્યાં થશે? જો ત્યાં સૌર્ય ઉર્જા અને પવન ઉર્જા, આ બંને પવન ચક્કીઓ અદાણીની લાગેલી હોય અને સૌર્ય ઉર્જાની પ્લેટો લાગેલી હોય. એ કહે છે કે આ અહેવાલમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે આર્મીએ અથવા મિલિટરીએ અને સંરક્ષણ મંત્રાલયે, એના અધિકારીઓએ, રાજનેતાઓની વાત નથી કરતો કારણ કે રાજનેતાઓમાં તો એકમાત્ર છે જે નિર્ણય કરે છે, જે અત્યારે અમેરિકામાં બેઠા છે, પરંતુ એ અધિકારીઓ, જે લશ્કરી અધિકારીઓએ એમણે વાંધા લીધા કે ભાઈ પ્લેટ છે ને તમે નાની સાઈઝની રાખો, તો કે ના, એ શક્ય નથી, વાયેબલ નથી, કારણ કે અદાણીને લાભ પહોંચાડવાનો છે. Colonel Ajay Shukla, retired Indian Army colonel અને ડિફેન્સ એનાલિસ્ટ, એમણે કહ્યું છે કે it is strategically unwise to create hybrid wind and solar power generation asset within easy striking distance of Indo Indian Pakistan border. અને અહેવાલ તો એટલે હદે કહે છે કે આ જે ભાઈ શ્રી અદાણીભાઈ જે પવન ઉર્જા ત્યાં આગળ છે ને અને જે ઉર્જા માટે કરવાના છે, એ કહે છે કે ત્રીસ ત્રીસ ગીગા વોટ એની, એ કહે છે કે હા, ત્રીસ ગીગાવોટ, ત્રીસ ગીગાવોટ એટલે વન બિલિયન વોટ, ગીગાવોટ એટલે હજાર મેગાવોટ, એક ગીગાવોટ એટલે, અરે સોરી, એક ગીગાવોટ એટલે હજાર મેગાવોટ એ ત્યાં છે ને ઉર્જા એ ઉત્પન્ન કરવાના છે. અને ગૂગલ પણ એમના સબસ્ક્રાઈબર છે, એમના કસ્ટમર છે ગૂગલ. ચારસો ને પિસ્તાલીસ ચોરસ કિલોમીટર નો એરિયા, એટલે કે પેરિસથી ચાર ગણો એરિયા. અને એ કહે છે કે આને કારણે આ જો ત્રીસ ગીગાવોટ રિન્યુએબલ એનર્જી એ બેલ્જિયમ, ચીલી અને સ્વિટ્ઝરલેન્ડ એને જેટલી વીજળી જોઈએ એટલી વીજળી એ છે ને પૂરી પાડી શકવાની ક્ષમતા એ ધરાવે છે. હવે આ મહાન રાષ્ટ્રવાદી કામ નરેન્દ્ર મોદીની સરકારે કર્યું છે અને એને તમે કઈ રીતે જુઓ છો એ મને ખબર નથી, પરંતુ અમારા મિત્ર નીલુ વ્યાસ સાથે લેફ્ટનન્ટ કર્નલ અશોક કે મહેતા, જેમણે આપણી ખાવડા બોર્ડર ઉપર પણ કામ કર્યું છે, એમણે કહ્યું કે આ તો ખતરનાક બાબત છે અને જો આ અહેવાલ સાચો હોય અને અહેવાલ સાચો ન હોય તો ભારત સરકાર એ તાત્કાલિક પગલાં લઈ શકે એમ છે. જો એ સાચો હોય તો આ બહુ જ ચોંકાવનારો છે, તાજુબ હો રહા હૈ અને આ દેશને માટે, દેશની સુરક્ષાને માટે ખૂબ ખતરનાક છે એવું કહે છે. એમણે અશોક મહેતાએ, લેફ્ટનન્ટ જનરલ નિવૃત્ત અશોક મહેતાએ કહ્યું છે કે દિવાળી કે હોળીએ બોર્ડર ઉપર જઈને જવાનોને મીઠાઈ ખવડાવવી કે એમની એમને એમની સાથે ફોટા પડાવવા, એને કારણે એટલા માત્રથી સીમા સુરક્ષાઓ સીમા સુરક્ષા થઈ જતી નથી. એને માટે આ નવી સરકારની પાસેથી તો ઘણી બધી અપેક્ષા હતી કે એ અગાઉની સરકાર કરતા પણ લશ્કરી દળોને વધારે મજબૂત કરશે, પરંતુ બજેટની અંદર one point nine percent budget allot કર્યું છે અને એમાં પણ પેન્શન જે છે, નિવૃત્ત લશ્કરી અધિકારીઓનું જે પેન્શનની જે રકમ છે એટલી જ રકમ મોડર્નાઇઝેશન માટે છે. અને અમે અગાઉ કેટલાક એપિસોડમાં તમને કહ્યું છે કે પાર્લામેન્ટની સ્ટેન્ડિંગ કમિટીના ભારતીય જનતા પાર્ટીની બહુમતીવાળા સાંસદો અને ભારતીય જનતા પાર્ટીના ચેરમેન વાળી જે સમિતિઓ, એમણે જે રિપોર્ટ આપ્યા છે, જે ગૂગલ ઉપર પણ ઉપલબ્ધ હતા, એ રિપોર્ટ એમ કહેતા હતા કે ભારત પાસે ઓબ્સોલેટ લશ્કરી સાધન સામગ્રી છે અને દસ દિવસથી વધારે આપણે છે ને કોઈ યુદ્ધ લડી શકીએ એમ નથી. હું જ્યારે આ કહી રહ્યો છું ત્યારે હું સ્ટેન્ડિંગ કમિટીના એ રિપોર્ટ્સ કોટ કરી રહ્યો છું અને એ જ રિપોર્ટ લેફ્ટનન્ટ જનરલ અશોક મહેતાએ પણ કોટ કર્યા. એ કહે છે કે સ્ટેન્ડિંગ કમિટીના અહેવાલોને આ લોકો ધ્યાને લેતા નથી અને માત્ર બોખા વચનો, ખોખલા વચનો એ જ આપ્યા કરે છે અને રાષ્ટ્રવાદની વાતો કરે છે. અને એ એમણે ઘણી બધી વિગતે આની વાત કરી છે. એ કહે છે કે અગાઉના એમણે કેટલાક સંસ્મરણો પણ કહ્યા, એની વાત પણ કરી એમણે, સિર ક્રિકની પણ વાત એમણે કરી અને ટેન્કોની મુવમેન્ટ ત્યાં આગળ એમ કે કઈ રીતે, તો એ કે કે હું ત્યારે ઇન્ફન્ટ્રીમાં ત્યાં જ્યારે ચાર્જમાં હતો અને મારી સાથે બીજા દસ પેરા કમાન્ડોઝ એ પેલા હતા, એનો commanding officer, lieutenant commanding officer હતો, ત્યારે સિત્તેર થી એસી કિલોમીટરની ઝડપે હું છે ને ત્યાં આગળ છે ને જઈ શકતો હતો. આ આ બોર્ડર એ સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ મહત્વની હોવા છતાં અદાણીને સમર્પિત થઈ જાય એક કિલોમીટર દૂર, બોર્ડરથી એક કિલોમીટર દૂરનો વિસ્તાર, તો મને લાગે છે કે ભારતના નાગરિકો માટે પણ આ ચિંતાનો વિષય હોવો જોઈએ. લશ્કરી દળોના જે અધિકારીઓ છે એમને તો આ બાબત લાગે છે, ભલે એ લોકો જાહેરમાં આવીને બોલી ન શકે, પરંતુ જે નિવૃત્ત અધિકારીઓ છે, જે નિષ્ણાતો છે, એ લોકોએ તો આ બાબતમાં પોતાની કમેન્ટ્સ આપી છે. મને લાગે છે કે તમે પોતે પણ સાચા રાષ્ટ્રવાદની વાત કરતા હો અને બીજું કે આ જે ખેલ ગૌતમ અદાણીને માટે થઈ રહ્યો છે એ તમને જો રાષ્ટ્રીય સુરક્ષા માટે જોખમી લાગતો હોય, ન લાગતો હોય અને તમને છે ને કુંભકર્ણની નીંદર આવતી હોય તો મારે પછી બીજું કંઈ કહેવાનો અર્થ નથી. પણ દેશના સાચા નાગરિક તરીકે, દેશભક્ત તરીકે તમને લાગવું જોઈએ કે આ નરેન્દ્ર મોદીની સરકારે જો આ કર્યું છે તો એ ખૂબ જોખમી છે. અને બીજું, માત્ર પાકિસ્તાનની સરહદ તરફ જ નહીં પણ નેપાળ, બાંગ્લાદેશ અને મ્યાનમાર એની સરહદે પણ આ જ પ્રોટોકોલ એ લાગુ કરેલો છે એવું આ અહેવાલ, ગાર્ડિયનનો અહેવાલ કહેવામાં કહી રહ્યો છે અને એમની પાસે દસ્તાવેજો છે. મને લાગે છે કે કેન્દ્ર સરકાર એણે જો આ બાબત ખોટી હોય તો એણે છે ને એમની પાસે એમને પ્રોસિક્યુટ કરવા માટેની પણ તૈયારી કરવી જોઈએ, જેમણે આ અહેવાલ આપ્યો છે એમને. પણ જે કોન્ફિડન્સથી ગાર્ડિયન સાચા અહેવાલો આપે છે અને અગાઉ પણ એણે ગૌતમ અદાણીના સંદર્ભમાં અહેવાલો આપ્યા છે તો એ ખોટા પડ્યા નથી. એટલે અમને એવી શ્રદ્ધા છે કે આ બાબત પણ એ સાચી હશે, પણ જો ખોટી હોય તો ભારત સરકારે પગલાં લેવા જોઈએ એવું અમે માનીએ છીએ. ભારત સરકારે ખુલ્લેઆમ કહેવું જોઈએ કે ના, દસ કિલોમીટર સરહદથી દસ કિલોમીટરની અંદર કોઈ જમીન અદાણીને આપવામાં આવી નથી, એટલે એની બાબતમાં છે ને લોકો નિશ્ચિત થઈ જાય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશના મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આજકાલ સાચી વાત કહેનારા એ છે નહીં. હરિદેસાઈના રવાડે નહીં ચડતા એવી પણ સલાહ તમને કદાચ આપવામાં આવે. હરિદેસાઈ પણ એમ કહે છે કે મારા રવાડે નહીં ચડતા, તો હું જે કહી રહ્યો છું એ પણ તમારે ચેક અને ક્રોસ ચેક કરવું, અને હું સોર્સિસ આપીને જ વાત કરું છું. નમસ્કાર.